નમસ્કાર મિત્રો મિત્રો પુખરાજ રત્ન એટલે કે ગુરુનું મેઇન રત્ન કહેવામાં આવે છે. એ કે ધારણ કરવાથી શું ફાયદા થાય છે એ પણ સમજશું, સાથે શું સાવધાની રાખવી એ પણ સમજશું. સૌથી પહેલી વાત છે કે પુખરાજ રત્ન ધારણ કરવાથી વિદ્યામાં વધારો થાય છે, યાદશક્તિ વધે છે, સાથે ઉર્જાનો વધારો થાય છે, દાંપત્ય જીવનમાં સુખનો વધારો થાય છે, પ્રેમ વધે છે. અને પુખરાજ રત્ન છે એ જે બહેનોના લગ્નમાં વિલંબ આવતો હોય, વિઘ્નો આવતા હોય, તે પુખરાજ રત્ન ધારણ કરવાથી એ વિવાહના પણ યોગ નિર્માણ થાય છે. હવે પુખરાજ રત્ન જ્યારે પણ ધારણ કરો ત્યારે જન્મકુંડલી બતાવી અને આ પુખરાજ રત્ન પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પુખરાજ રત્નના જેટલા કેરેટ છે એ શાસ્ત્ર પ્રમાણે અને જ્યોતિષ આચાર્ય કહે તે પ્રમાણે આપણે પહેરવાથી આ જીવનના ફાયદા થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને પુખરાજ રત્ન છે એ સોનામાં પહેરવામાં આવે છે, પણ આપણી શક્તિ ન હોય તો ચાંદીમાં પહેરી શકાય છે. સાથે જમણા હાથની પેલી આંગળીમાં પહેરવાનું હોય છે. મિત્રો, ખાસ કરીને જન્મપત્રિકા બતાવીને પુખરાજ રત્ન ધારણ અવશ્ય કરી શકાય છે. નમસ્કાર.